મુન્દ્રા તાલુકાના દેશલપર ગામે નદીમાં ગેરકાયદેસર રીતે રેતીનું ઉત્ખનન કરવામાં આવતું હોવાના કારણે લાખો રૂપિયાની કિંમતની મશીનરી ફ્લાઇંગ સ્કોડની ટીમે દરોડો પાડી ઝડપી પાડી. મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્કોડ, ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતું, ભુજ કચ્છની તપાસ ટીમ દ્વારા આજે દેશલપર, મુન્દ્રા તાલુકાના દેશલપર ખાતે નદીના વિસ્તારમાં ગેરકાયદે ખનીજનું ઉત્ખનન કરવામાં આવતું હતું. જેની માહિતી મળતાની સાથે જ મેહુલ શાહ અને તેની ટીમ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સાદી રેતીનું જે ખનીજનું ગેરકાયદેસર ખાણકામ અને ઉત્ખનન કરવામાં આવતું તે દરમિયાન બે ડમ્પર, બે લોડર જપ્ત કરી અને મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં જમા કરવામાં આવ્યો છે. સમગ્ર દરોડાથી ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. મેહુલ શાહ અને તેની ટીમનું આ મેજર ઓપરેશન ગણવામાં આવી રહ્યું છે.